એક તરફ સુરત શહેરમાં કાળો કેર વર્તાવ્યો છે કોરોનાએ, તો બીજી તરફ વરાછાના મિની બજારની અંદર કોઈ લોકો સમજતું નથી તેમ લાગી રહ્યું છે. જે આપણે દ્રશ્ય જોઈ રહ્યા છે તેની અંદર લોકટોળા ભેગા થવા પામ્યા છે, જ્યારે સુપર સ્પ્રેડર હોય તેવું લાગી રહ્યું છે. આના પરથી લાગી રહ્યું છે કે આ વિસ્તારમાં કદાચ કોરોના વધી શકે છે. સુરતમાં કોરોના હાલ બેકાબુ થયો છે અને તંત્ર દ્વારા અનેક કડક નિર્ણયો લેવાઈ રહ્યા છે. જો કે તેમ છતાં કેટલાક બે જવાબદાર લોકો તંત્રની વાત ન માની કોવિડ ગાઈડલાઇનના ધજાગરા ઉડાવી રહ્યા છે. તો સુરતના વરાછા ખાતે આવેલા મિની બજારમાં કોરોનાની મહામારી વચ્ચે લોકોના ટોળા ભેગા થઈ હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મિની બજાર ખાતે માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરા જોવા મળ્યા હતા. બેરીટેક લગાવી હોવા છતાં પણ કેટલાક બે જવાબદાર લોકો ટોળામાં જોવા મળ્યા છે, જેને લઈને આ વિસ્તારમાં કોરોના સંક્રમણ વધવાની દહેશત વર્તાઈ રહી છે. આખા સુરતને કોરોનાએ બાનમાં લીધું છે ત્યારે મિની બજારમાં લોકો બેખોફ જોવા મળી રહ્યા છે, જેથી ફરી આ વિસ્તારમાં તંત્ર દ્વારા કડક નિર્ણયો લેવાશે તેમ લાગી રહ્યું છે. Azhar Qureshi, G twenty news.